અમદાવાદના શેલા ક્લબ 7ના બેઝમેન્ટમાં દારૂ સાથે મ્યુઝિકલ ડાન્સ પાર્ટીમાં મહેફિલ માણતા 9 લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક યુવતીનો પણ સમાવેશ થાય છે. પોલીસ તપાસમાં 6 લોકો દારૂ પીધેલા જણાયા હતા અને 3 આરોપીઓ પાસેથી દારૂ મળી આવ્યો હતો. પોલીસે હેમલ દવે, રાહુલ ગોસ્વામી, રીતિકા શર્મા, ભાવેશ પાવર, આશુતોષ શાહ, રાહુલ ચહલ, ચિરાગ ધાનક, સની પંડ્યા અને પૃથ્વીરાજ ડોડલાની ધરપકડ કરી છે. પોલીસે દારૂની બોટલો, બિયર, મોબાઈલ ફોન, બે BMW car અને અન્ય કારો સહિત કુલ 8.58 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ સર અને એસડીપીઓ સાણંદ શ્રી નીરવ ગોસ્વામી સરના માર્ગદર્શન હેઠળ અસામાજિક પ્રવૃત્તિને રોકવા માટે કાયદેસરની કાર્યવાહી આપવા માટે સૂચના કરેલી છે. આ સૂચના અનુસાર થાણા અધિકારી શ્રી વીટી ગોહિલ ગઈ તારીખ રાત્રે નાઇટ રાઉન્ડમાં હતા, ત્યારે તેમને ખાનગી બાતમીના રાહે જાણવા મળેલ કે ક્લબ 7ના ફોરમ હોલ ખાતે 12:30 પશ્ચાત એક ટેકનો પાર્ટીનું આયોજન ચાલી રહ્યું છે. ત્યારે જ્યારે સ્થળ ઉપર પહોંચેલા હતા ત્યાં 60 ટુ 70 લોકોની જાંચ કરવામાં આવી અને બ્રેથલાઇઝર થ્રુ 9 લોકોના ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનો 6 લોકો ઉપર જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એ પીધેલાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બીજા 3 ઉપર કબજાનો ગુનો દાખલ કરવામાં છે. તે પશ્ચાત ટોટલ 8,57,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે, જેમાં 5 નંગ મોબાઈલ ફોન અને 3 ગાડી જપ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે જે આયોજક હતા ટેકનો પાર્ટીનું તથા જે ક્લબના સંચાલક છે અને ઓનર છે, તમામની પૂછપરછ બી કરવામાં આવી છે અને વધુ તપાસ પણ ચાલુ છે. આયોજન કરનાર હેમલ દવે હતા અને આ એટીસી કંપની દ્વારા કરવામાં આવેલું હતું અને આ એક ટેકનો પાર્ટીનું આયોજન કરવામાં આવેલું હતું, મ્યુઝિકલ નાઇટનું.